ઇતિહાસના અમર પાત્રો રાજા ભરથરી અને પિંગળા, સત્યવાદી રાજા હરિચંદ્ર અને તારામતી, આપણા રાષ્ટ્રીય શાયર મેઘાણીએ જેને રસધારમાં સમાવ્યા છે એવા રામ ગઢવી અને રતન, ઓઢા જામ અને હોથલ પદમણી, વીર માંગડાવાળા અને સતી પદ્માવતી, હલામણ જેઠવો અને સોન તથા 15મી સદીના મધ્યકાલીન કથાના પ્રેમીઓ સદેવંત સાવળિંગા, ગદગંગા અને અલખને આરાધનારા ખેમડો કોટવાળને સતી દાડલદે હોય કે ગ્રામ્ય સંસ્કૃતિના ખમીરવંતા પાત્રો પરબત અને રાધા હોય, રખાપત અને પાતળી પરમાર હોય કે લખુભા અને સોન હોય, કાનો અને રૂપી હોય કે નાગમતી નાગવાળો હોય, ભવભવના ભેરુના માધવી અને ઢોલો હોય કે રત્ના અને દેવરો, ધરતીના અમીના રૂપા અને વિરોજી ઠાકોર હોય કે ચુંદડીના રંગના લાખણશી અને ગોરલ. આ બધાય પાત્રોમાં એક સમાનતા છે અને એ છે આ અદ્ભુત જોડી ઉપેન્દ્ર ત્રિવેદી અને સ્નેહલતા. 1973ની રાજા